પંચમહાલ ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની બિનહરીફ વરણી કરાતા ખુશી મનાવી. શહેરા ભાજપ તાલુકા કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ સહિતના કાર્યકરો થયા એકત્રિત. ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને એકબીજાને મોં મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી. સમગ્ર જિલ્લામાં ભાજપ દ્વારા નવીન પ્રદેશ પ્રમુખની વરણી બાદ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
વંદે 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 ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની વરણી જે કરવામાં આવી, એના બદલ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીમાં શહેરા નગરના કાર્યકર્તાઓ સૌ એકત્ર થઈ અને ફટાકડા ફોડીને ઉજવણી કરી અને તાલુકાના દરેક બૂથ પર દરેક કાર્યકર્તાઓ ભેગા થઈ અને જેટલા બૂથ અમારા 212 બૂથ છે, 212 બૂથ પર ફટાકડા ફોડી અને દરેક ગામમાં આજે જગદીશભાઈ વિશ્વકર્માની જે વરણી થઈ છે, એને ખૂબ ઓબીસી સમાજમાં, બક્ષીપંચ સમાજમાંથી જ્યારે તેઓ આવે છે તો ખૂબ હર્ષની અને લાગણી સાથે શહેરા અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આપણું શીર્ષ નેતૃત્વ માન્ય મુરબી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આજરોજ આભાર માન્યો છે કે એક બક્ષીપંચ સમાજના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી જગદીશભાઈની કરી, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ. ભારત માતા કી વંદે.